ગુડ મોર્નિંગ દોસ્તો, કેરેલામાં આપણો આજે બીજો દિવસ છે અને સવારના થઈ રહ્યા છે પોણા સાત. અને અહીંયા લોકલ ટ્રાન્સપોર્ટની વાત કરીએ તો અત્યાર સુધી તો ઓલા ઉબેર યુઝ કરી, પણ મેં અમદાવાદથી જ એક એપ્લિકેશન દ્વારા સેલ્ફ ડ્રાઈવમાં એક કાર બુક કરી હતી. એ એપ્લિકેશનનું નામ છે Indus-Go. તો અત્યારે હું ત્યાં જ જઉં છું. અહીંયા મેં ઓટો કરી છે બુક, ઓટોવાળા ભાઈ આવી ગયા છે અને આગળ આપને બતાવીશ કે મને કેટલામાં એ કાર પડી, શું એનું ભાડું છે, શું કન્ડિશન છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આવી ગયો છું હું લોકેશન ઉપર. આ મેન હાઈવે જે છે એની બિલકુલ બાજુમાં જ આ Indus-Go કરીને છે. આ એપ્લિકેશન છે Indus-Go, જેમાં આપ બાઇકથી લઈને કાર સેલ્ફ ડ્રાઈવ માટે રેન્ટ પર લઈ શકો છો. એક દિવસ માટે, દસ દિવસ માટે, મહિના માટે, એમાં અલગ અલગ ચાર્જ હોતો રહે છે. તો મને આ ગાડી કેટલામાં પડી, કેટલું ડિપોઝિટ આપી, કેટલું ફ્યુલ થયું. ફ્યુલ તો જો કે જેટલું ફરો એટલું તમે ભરાઈ શકો અને જેટલું ફ્યુલ હોય એની અંદર એટલું તમારે પાછું આપી દેવાનું, આ રીતનું હોય છે. હાલ અહીંયા સ્વિફ્ટ ડિઝાયરથી લઈને અર્ટિકા અને બ્રેઝા બધી ગાડીઓ અવેલેબલ છે. જો તમે ફેમિલી સાથે આવો છો તો આવી રીતે સેલ્ફ ડ્રાઈવ માટે આ જે કારનું ઓપ્શન ઘણું સારું છે. એમાં ઘણો સમય બચી જાય અને જ્યાં વચ્ચે ક્યાંય ઊભું રહેવું હોય, બીચ ઉપર જવું હોય કે મંદિર જવું હોય, લોકલ સાઇટ સીન કરવા હોય, તો તમારે કોઈ ઓલા ઉબેર કે લોકલ ટ્રાન્સપોર્ટની વેઇટ કરીને ઊભું ના રહેવું પડે. Yes sir, there is one booking.
This one.
Yeah yeah તો ચલો આગળની પ્રોસેસ આપને બતાવું.
Please wait me, sir.
ચાલો આપને બતાવું કે આપ આ રીતે અહીંયા આવીને પણ કેવી રીતે ગાડી બુક કરી શકો છો અને શું શું ડોક્યુમેન્ટ જોવે છે એના માટે. તો વિડીયોમાં બન્યા રહેજો. મેં એપ્લિકેશનથી બુક કર્યું હતું એટલે અત્યારે જસ્ટ ભાઈ કન્ફર્મ કરે છે Aadhaar card,
License, license.
licence. Okay, Licence અને આધાર કાર્ડનો ફોટો લીધો ભાઈએ કન્ફર્મેશન માટે. બાકી તો એપ્લિકેશનથી મેં ઓલરેડી બુક કરેલું છે.
Please please.
Yes.
ഒരു മിനിറ്റ്, ഒരു മിനിറ്റ്. എടാ, അവന്മാരെ വട്ടപ്പാറ വിടാ.
આ રીતે ક્યારે પણ રેન્ટ પર કાર લો તો મેક શ્યોર કે નાના મોટા જે પણ સ્ક્રેચ હોય આપ પણ ફોટા પાડી લેવા, કારણ કે જ્યારે ગાડી રિટર્ન કરીએ ત્યારે આ બધી વસ્તુ જોવાય છે કે આપના દ્વારા કે એમના દ્વારા ક્યાં ક્યાં સ્ક્રેચ હતા અને રિપેરિંગનો ખર્ચો આપવો પડે જો થાય તો.
ആർക്കൊക്കെ? ഞാൻ രമേശിനെ വിളിച്ച് പറഞ്ഞതാ.
ચલો, વ્હાઇટ કાર આવી, મારી ઓલ ટાઈમ ફેવરેટ કલર, સારું છે. અવેલેબલ હોય એ જ મળે તો વ્હાઇટ સારી છે. એપ્લિકેશનમાં મને જે નંબર દેખાતો હતો કે L zero seven D B three six two seven, એ જ નંબરની કાર છે. એટલે ઓલરેડી પ્રી બુકિંગ આ લોકો કરતા જ હોય છે, આપના આપણા માટે રિઝર્વ કરી જ દે એ વાત નક્કી. Try carefully. યા, તો ગાડીના ફોટા ભાઈએ પણ પાડી લીધા, મેં પણ પાડી લીધા. હવે જે આપણી આ રીતની એક બુક બનતી હોય છે કે જેમાં ક્યાં ક્યાં ડેમેજ છે, શું નહીં. અને finally sir, where this here?
ആ, Here Main signature.
Okay.
പറടാ. ആ, എടാ, ഇല്ല, അമ്മാര് കുമാരന്റെ അടുത്ത് എന്തോ വണ്ടി എടുക്കാൻ പോയിക്കണേ. ഗാഡി കത്തീന് തന്നെ. ആ, ശരി ശരി. Sir, currently two point petrol, two block.
હા, yeah, okay, two point, yeah,
Ah so ah while return time you will maintain two
two, minimum two, yeah.
minimum
Otherwise I have full of tank, then
extra fuel. Sir, extra fuel refund for
no, it's okay.
So to maintain the same.
Yeah, okay.
Sir, petrol vehicle. FASTag recharged. In case you enter the toll, the charge will be automatically deducted.
Is included uh, in um, uh, yeah, security deposit.
Security.
Yes, thank you very much, sir.
Okay sir, one photo near the number plate.
Yeah yeah બિલકુલ. આ રીતનો ફોટો લેવાય છે તમારો ગાડી સાથે.
Okay sir.
Thank you.
Sir, in case any emergency, my contact number is uh, this is my contact number.
Shyam, thank you very much, sir.
Okay. Okay.
Thank you.
તો ગાડી મળી ગઈ છે અને આપણે જે જણાવ્યું કે અંદર બે પોઈન્ટ પેટ્રોલ છે, તો આપણે જ્યારે પણ રિટર્ન કરીશું તો આપણને પણ બે પોઈન્ટ કરીને આપવાનું. જો એનાથી વધારે હોય તો એનું કોઈ એક્સ્ટ્રા એ લોકો રિફંડ નથી આપતા. તો મેક શ્યોર જેટલું હોય વાપરીને જ આપવાનું. બે પોઈન્ટ તો બે પોઈન્ટ, અને એમાંય આપણે પાક્કા ગુજરાતી, બે પોઈન્ટથી નીચે જ જાય પણ બે પોઈન્ટથી ઉપર તો ના જાય. બાકી ફાસ્ટેગનો જે ચાર્જ છે એ મેં જે ડિપોઝિટ આપી છે એમાંથી કપાશે. મેં આ કાર માટે જે પેમેન્ટ કર્યું છે, ચલો કારમાં બેસીએ અને આપને બતાવું. તો સૌથી પહેલાં આપણે ફ્યુલ ભરી દઈશું. બે પોઈન્ટ આપ્યા છે અને બીજા ફ્યુલ ફૂલ કરી દઈએ એટલે આગળ જઈને કોઈ મગજમારી નહીં. પેટ્રોલ કરાવી દઈએ ફૂલ, એટલે જ્યારે ઓછું થશે ત્યારે ફરીથી ફૂલ કરાવીશું. પેટ્રોલનો ભાવ છે અહીંયા લગભગ એકસો સાત રૂપિયા, એકસો સાત રૂપિયા. ગુજરાતમાં શું છે હવે ડિફરન્ટ તમે મને કહેજો. અધર સ્ટેટમાં ચાર્જ હોય જ છે. મહારાષ્ટ્ર થઈ ગયું, એમપી થઈ ગયું, રાજસ્થાન થઈ ગયું, ગુજરાત કરતાં વધારે જ છે ચાર્જ. તો પેટ્રોલ આવ્યું ચાર હજાર નવ નવનું. હવે આગળ જેટલું ફરીશું ફરીથી રિફિલ કરવાનું થશે જ, બચશે તો નહીં જ કશું, એટલું ખબર છે મને. Wifi enable. અહીંયા તમે એક જણ ટુ વ્હીલર ચલાવો કે ડબલ સવારી, હેલ્મેટ કમ્પલસરી. નજીક જાઓ કે દૂર જાઓ, હેલ્મેટ વગર કોઈ નીકળતું નથી. તો ચલો પેટ્રોલ ભરાઈ દીધું છે, હવે નીકળીએ ઘર બાજુ, એટલે કે રેન્ટેડ ઘર બાજુ. હા જી દોસ્તો, તો આનો ચાર્જ જણાવી દઉં. તો મેં જે પેકેજ લીધું હતું એ તેરસો ચાલીસ કિલોમીટરવાળું પેકેજ લીધું હતું. એમાં મિનિમમ તેરસો ચાલીસ કિલોમીટર સુધી આપણે કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી આલવાનો. એના ઉપર જાય તો આઠ રૂપિયા કિલોમીટરનો ચાર્જ રહેશે.
આપણે ટોટલ લીધું છે અગિયાર દિવસ માટે, એટલે મને આ કાર પડી સત્તર હજાર તોતેર રૂપિયામાં અને પાંચ હજાર રૂપિયા ડિપોઝિટ લીધી. જે ફાસ્ટેગ પ્લસ કોઈ જાતનું ડેમેજ હોય કે એ પણ ઇન્ક્લુડ થઈ જાય. બાવીસ હજાર ને તોતેર રૂપિયા જે પણ ફાસ્ટેગ કપાશે એ ડિપોઝિટમાંથી માઇનસ થઈ જશે. ફાસ્ટેગ લાગેલું જ છે. કોઈ એક્સ્ટ્રા ડેમેજ થયો કારને એ માઇનસ થાય. પેટ્રોલ એઝ it is જે બે પોઈન્ટ હતું જ, તો બે પોઈન્ટ ઉપર જે પણ ભરાયું આપણે એ આપણે યુઝ કરી શકાય. બે પોઈન્ટથી નીચે નહીં આપવાનું, બે પોઈન્ટથી વધારે હોય તો એનો કોઈ કે રિફંડ કોઈ નથી આપતા. તો ચલો હવે આગલા દસ અગિયાર દિવસ માટે આપણે આ કાર ફરાઈશું, લોકલ સાઇટ સીન કરીશું. આ હતો વ્લોગ મારા Indus-Go જે એપ્લિકેશનથી મેં કાર બુક કરી કેરેલામાં ત્રિવેન્દ્રમ સિટીમાં, એનો છે. તો નેક્સ્ટ બ્લોગમાં હું લોકલ સાઇટ સીન કવર કરીશ. ત્યાં સુધી રજા આપજો. જય માતાજી.